કચ્છ અને ગુજરાતની રસપ્રદ ઘટનાઓ અને સમાચાર જાણવા અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.
અબડાસા તાલુકાના છેવાડાના એવા લઠેડી ગામે મળદ દાદાનું મંદિર આવેલું છે. કચ્છના મહેશ્વરી મેઘવાળ સહિત વિવિધ સમાજના લોકો આસ્થા ધરાવે છે. લઠેડી મળદ દાદાના મંદિરના ધર્મગુરુ દાદા દિનેશભાઈ મહેશ્વરીને અયોધ્યા શ્રી રામ જન્મભૂમિ તીર્થ ટ્રસ્ટ તરફથી પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ પ્રસંગે આમંત્રણ મળતા તેઓએ ખુશીની લાગણી સાથે આજે કચ્છના વિવિધ સ્થળોએ ફરીને આશીર્વાદ લીધા હતા અને કચ્છના લોકો વતી તેઓ અયોધ્યામાં શ્રી રામના ચરણોમાં વંદન કરવા જઈ રહ્યા છે તેવી લાગણી વ્યક્ત કરી હતી. આજે સવારે દિનેશભાઈ ભુજમાં વિવિધ સમાજના આગેવાનોને મળ્યા હતા અને ત્યારબાદ તેઓ રતનાલ ગામે પહોંચતા સમસ્ત હિન્દુ સમાજના લોકો દ્વારા તેમનું વાજતે ગાજતે સામૈયું કરવામાં આવ્યું હતું. ઢોલ, નગારા અને શરણાઈ સાથે રતનાલની બજારમાં પુષ્પવર્ષા કરીને દિનેશ દાદાનું સ્વાગત કરવામાં આવ્યું હતું. રતનાલ બાદ તેઓ દબડા ગામે પહોંચ્યા હતા, જ્યાં મહેશ્વરી મેઘવાળ સમાજ દ્વારા તેમનું સન્માન કરવામાં આવ્યું હતું. દબડા મધ્યે તેમણે પોતાના પ્રવચનમાં સ્થાનિક આગેવાનો પ્રત્યે આભારની લાગણી વ્યક્ત કરી અને ત્યારબાદ બપોરે દિનેશભાઈ બગથડા પહોંચ્યા હતા, જ્યાં મહેશ્વરી મેઘવાળ સમાજ દ્વારા તેમનું સન્માન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ પરત ફરતા ભુજોડી મધ્યે પણ વાતે ગાતે તેમનું સ્વાગત કરાયું હતું અને ભુજોડી મધ્યે પણ જ્યારે સ્વાગત કરવામાં આવ્યું ત્યારે ભુજોડી નવયુવક મંડળ દ્વારા તેમનું સન્માન કરવામાં આવ્યું હતું. ભુજોડીમાં ભવ્ય કાર્યક્રમ બાદ દાદા દિનેશભાઈ માંડવી પહોંચ્યા હતા, જ્યાં પીર શ્રી દાદાના તેમણે આશીર્વાદ લીધા હતા. માંડવીથી તેઓ સીધા લઠેડી જવા નીકળી ગયા હતા, જ્યાં મળદ દાદાના મંદિરે મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું છે. મહાઆરતી સંપન્ન થયા બાદ દાદા દિનેશભાઈ રાત્રે 9 વાગે અયોધ્યા જવા રવાના થયા હતા. અયોધ્યા શ્રી રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠાનું આમંત્રણ મળતા દાદા દિનેશભાઈ ખૂબ જ આનંદની લાગણી વ્યક્ત કરી છે. કબીર ન્યૂઝ દ્વારા તેમનું મંતવ્ય પૂછવામાં આવતા તેમણે ભાવ વિભોર બનીને કહ્યું કે અયોધ્યા પહોંચવાનું આમંત્રણ મળ્યું છે એ મારું સદભાગ્ય છે અને સમગ્ર કચ્છમાંથી લોકોનો અપાર પ્રેમ મને મળ્યો છે, ત્યારે કચ્છના લોકો વતી ભગવાન શ્રી રામના ચરણોમાં વંદન કરી સુખાકારી માટે પ્રાર્થના કરીશ તેવી લાગણી વ્યક્ત કરી હતી.
દિનેશ વેલજીભાઈ મહેશ્વરી, લઠેડી ગામ. આજનો કાર્યક્રમ ભુજથી પ્રસ્થાન કર્યા અમે રત્નાલ ગામ આહિર સમાજ અને સમાજ હતી સાથે. ત્યારબાદ દબડા ગામ એ બી સમાજે મારું સન્માન કર્યું. ત્યારબાદ બગથળા મહેશ્વર સમાજ અમારા ધર્મગુરુનું જ્યાં મંદિર છે ત્યાં બી મહેશ્વર સમાજથી મારું સન્માન કરવામાં આવ્યું. ત્યારબાદ ત્યાંથી ભુજોડી નવયુવા ગ્રુપ સન્માન કર્યું, મળદાદા ત્યાં દર્શન કર્યા, મારવાડ સમાજે મને સન્માન કર્યું. ત્યારબાદ માંડવી અમારા પીર સાહેબ ત્યાંથી મેં આશીર્વાદ લીધા અને ત્યારબાદ લઠેડી આવી અને આજનો પ્રોગ્રામ છે મહાઆરતીનો, મહાપ્રસાદનો, અને ત્યાં રાત્રે પ્રસાદ લઈ હું અયોધ્યા જવા માટે 22 તારીખના જે રામ ભગવાનનો પ્રોગ્રામ છે ત્યાં મંદિરે પ્રસ્થાન કરીશ 9 વાગે. ખુશીની કોઈક શબ્દ નથી મારા. આ મળદાદા લઠેડી ધામથી મને પત્રિકા આવી. મારા પૂજનીય વંદનીય શ્રી વેલજી દાદા બાપુશ્રી એના નામેથી મને પત્રિકા આવી છે અને હું બહુ ખુશી, બહુ આનંદ છું. અને વેલજી દાદાના, મળદાદાના હું ચરણમાં કોટી કોટી વંદન કરું છું. આ મારો કાર્ય શુભ અને સારું છે. ચોક્કસ ચોક્કસ હું આભાર માનું કચ્છનું ને આટલું મને સન્માન આપ્યું ને ત્યાં જઈ ને રામ ભગવાનના ચરણોમાં કોટી કોટી વંદન કરી કચ્છ માટે આ 2024નું સારું વર્ષ જાય એના માટે વંદન કરીશ.
Special report, Kabir news, Kutch.